tharad પંથકમાં જન્માષ્ટમીના પર્વ કાનુડાનું અનેરું મહત્વ. tharad પંથકમાં જન્માષ્ટમીનો પર્વ તહેવાર એટલે કાનુડો. સાસરે જતી દીકરીઓ પણ કાનુડો રમવા પિયર આવે છે અને તળાવ સરોવરની માટીમાંથી કાનુડો બનાવી ગામની નાની મોટી દીકરીઓ સહિત મહિલાઓ કાનુડાની ફરતે રાસ રમતી હોય છે, જે પરમપરાગત આજે પણ જોવા મળે છે. આજના ડિજિટલ યુગમાં પણ જૂની સંસ્કૃતિને જાળી રાખવામાં બનાસકાંઠાનો સરહદી વિસ્તાર એટલે tharad વાવ તાલુકાની વાત કરવી તો કૃષ્ણ જન્માષ્ટમીની આપણા દેશમાં કૃષ્ણ જન્માષ્ટમી સાતમ આઠમનો તહેવાર એટલે ભગવાન શ્રી કૃષ્ણના જન્મનો પર્વ કહેવાય. આઠમની મધરાતે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો છે. ભગવાનના જન્મ પહેલા ગામના યુવાનો દ્વારા મટકીફોડ કાર્યક્રમ રાખવામાં આવે છે. ત્યારબાદ મધરાત્રે ગામની દીકરીઓ જે પોતાના પિયરથી કાનુડો રમવા આવેલ હોય તે દીકરીઓ દ્વારા તળાવની માટીમાંથી કાનુડો બનાવે છે. એ કાનુડાને સોના ચાંદીના આભૂષણ તેમજ અલગ અલગ વેશભૂષા સાથે શણગારવામાં આવે છે. નમના દિવસે ગામની દીકરીઓ દેશી ઢોલના તાલે કાનુડાના રાસ ગરબા રમે છે અને ત્યારબાદ સાંજના સમયે ગામના તળાવમાં માટીથી બનાવેલા કાનુડાની મૂર્તિને પધરાવી દેવામાં આવે છે. જો ગામના યુવાનો અથવા ગામના કોઈ એક વ્યક્તિ દ્વારા કાનુડાને તળાવ તરફ લઈ જતી દીકરીઓને રોકી દેવામાં આવે તો એ કાનુડો પાછો વાળ્યો ગણવામાં આવે અને એના બીજા દિવસે આખો દિવસ રાસ ગરબા રમે અને બપોરે દીકરીઓ માટે જમવાની પણ સગવડ કરવામાં આવે છે. આ રીતે ચાલી આવતી જૂની પરંપરા આજે પણ tharad વાવના ગામડાઓમાં જોવા મળી રહી છે. ત્યારે થરાદના શેણલાલ સોસાયટી રાજપૂતવાસમાં કાનુડાની ઉજવણી કરવામાં આવતી હતી, જેમાં દાનસી રાજપૂત અને હાજાજી રાજપૂતના પરિવાર દ્વારા જન્માષ્ટમીના દિવસે તેમની ઘરે માટીનો કાનુડો બનાવી અને રાત્રે બહેન દીકરીઓને દ્વારા કાનુડાના ગીત ગાઈ અને આઠમની મધરાત્રેથી શ્રી કૃષ્ણ ભગવાનના જન્મ થયા બાદ નમના દિવસે સવારે દેવચંદ પરિવારની બહેનો, દીકરીઓ અને મહિલાઓ દ્વારા અને આજુબાજુની મહિલાઓ અને દીકરીઓ દેશી ઢોલના તાલે આખો દિવસ રમઝટ બોલાવી હતી અને બપોરના તમામ મહિલાઓ, દીકરીઓ, કુવાસીઓ, બહેનો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી.